Navsari મહાનગરપાલિકાએ શહેરમાં આવેલા જર્જરિત શોપિંગ સેન્ટરને લઈને મોટું પગલું લીધું છે. પાલિકા કચેરીની બાજુમાં આવેલા શોપિંગ સેન્ટરની ત્રણસો સાડત્રીસ દુકાનોને તાત્કાલિક ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. વડોદરા આણંદ વચ્ચેના ગંભીરા પુલ અકસ્માત બાદ રાજ્ય સરકારે જર્જરિત માળખાઓને લઈને સતર્ક વલણ અપનાવ્યું છે. આ અંતર્ગત Navsari મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના કર્મચારીઓએ શોપિંગ સેન્ટરના વેપારીઓને માત્ર ત્રણ કલાકમાં દુકાનો ખાલી કરવાની મૌખિક સૂચના આપી છે. છેલ્લા ચાલીસ વર્ષથી આ શોપિંગ સેન્ટરમાં વેપાર કરતા દુકાનદારો આ નિર્ણયથી ચિંતિત બન્યા છે. તેમણે મોટી સંખ્યામાં પાલિકા કમિશનર સમક્ષ રજૂઆત કરી છે. પાલિકા દ્વારા બંધ દુકાનોને સીલ કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. આ શોપિંગ સેન્ટર છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત સ્થિતિમાં છે. માનવ સર્જિત કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પાલિકા તંત્ર દ્વારા આ નિર્ણાયક પગલું લેવામાં આવ્યું છે.
સાહેબને રજૂઆત કરી કે તમે અમને દિવાળી સુધીનો ટાઈમ આપેલો હતો. પણ સાહેબનું કહેવાનું એવું છે કે જે વધારે પડતી જર્જરિત માલિકો છે તેને જ અમે ખાલી હમણાં સીલ મારવા માટે આવ્યા છે. અને એ લોકોનું કહેવાનું એવું છે કે કદાચ અમે સીલ નહીં મારીએ તો તમે દુકાનો ખાલી કરી નાખો, હમણાં દુકાન બંધ કરી દો, જેથી કરીને ત્યાં જે કસ્ટમરની અવર જવર છે તે હમણાં જરાક ભયજનક છે. તો એના માટે સાહેબે ટાઈમ આપ્યો છે, એટલે અમે લોકો બધા ભેગા થઈને મિટિંગ કરશું હમણાં, અને પછી જે પ્રમાણે સાહેબે વાત કરી છે તે પ્રમાણે શું નિર્ણય થાય તેનું તમને જાણ કરવામાં આવશે. ત્રણસો ને ત્રીસ દુકાનો છે. મિનિમમ એક દુકાનની અંદર બારથી દસથી બાર જણો સ્ટાફ છે, એટલે ત્રણથી પાંચ હજાર માણસો સ્ટાફ ગણો, આમાં દુકાનદારો ગણો. દરેક દુકાનદાર પર લોન છે, દરેક દુકાનદાર કંઈ ને કંઈ ઈએમઆઈ ભરતો જ હોય છે. અને આજે આવી રીતના જો તાત્કાલિક નિર્ણય લેવામાં આવશે તો ઘણા બધા લોકો રસ્તા પર આવી જશે. એ વૈકલ્પિક જગ્યા માર્કેટમાં છે જ નહીં, કેમ કે આટલું બધું આખું માર્કેટ અહીંયાથી કશે જશે એવું કોઈ જગ્યા છે નહીં. અને જે પણ જગ્યા માર્કેટમાં તમે કોઈ બી જગ્યાએ પૂછવા જાઓ તો એવું ભાવથી કહે છે કે જે આપણને હમણાં લેવાનું પોસાતું નથી.
આજ રોજ મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ અને ફાયર ટીમ દ્વારા અ, કોર્પોરેશન વિસ્તારમાં જે જર્જરિત શોપિંગ કોમ્પ્લેક્સ છે, જે ઘણા સમયથી આ જર્જરિત સંબંધી નોટિસ પણ અ, શોપિંગ કોમ્પ્લેક્સને આપવામાં આવી હતી, એના ભાગરૂપે અતિ જર્જરિત ભાગ છે તે એની દુકાનોને બંધ કરાવવાની અને સીલ કરવાની કાર્યવાહી ટીમ દ્વારા કરવામાં આવી હતી, જે બાબતે શોપિંગના વેપારીઓ દ્વારા અત્રે રજૂઆત કરવામાં આવી છે. અ, ત્રણે ત્રણ જે શોપિંગ સેન્ટરમાં ત્રણ બિલ્ડિંગ છે, ત્રણે ત્રણ બિલ્ડિંગનો પ્રોપર સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે અ, ભવિષ્યમાં અમુક સમય પછી અ, નવું શોપિંગ કોમ્પ્લેક્સનું રીડેવલપમેન્ટ થાય એનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, પરંતુ એ લાંબા ગાળાની પ્રક્રિયા છે.
તારીખ વલણ છે આપને?
સમાધાનકારી વલણ તરીકે તો નહીં, પરંતુ જે દેખીતી રીતે જર્જરિત બિલ્ડિંગ છે શોપિંગ સેન્ટરની, કાલે મારા અને વસાવા સાહેબ દ્વારા પણ વિઝિટ કરવામાં આવી હતી. અમુક- અમુક પોર્શન શોપિંગ કોમ્પ્લેક્સમાં જર્જરિત હાલતમાં છે, તો સલામતીના ભાગરૂપે, ગ્રાહકોની અને વેપારીની સલામતીના ભાગરૂપે એ જગ્યાની મિલકતો, અ, વેપારીની દુકાનો તાત્કાલિક ધોરણે બંધ કરવાની સૂચના આપવામાં આવી છે.
Bureau report, N T C News Navsari.